નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, dhoran દસ ગણિત વિષયની અંદર સ્વાધ્યાય પોથીનું આપણે લોકો આપણી ચેનલ ઉપર સંપૂર્ણ સોલ્યુશન કરાવીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર વિભાગ બી નું સોલ્યુશન જોવાનું છે. વિભાગ બીમાં પૂછાનારા દાખલા તમામ દાખલા બે બે માર્ક્સના હોય છે, જેની અંદર આપણે લોકો એ સોલ્યુશન અહીંયા સંપૂર્ણ રીતે જોવાનું છે. એનામાં લગતી જે શોર્ટકટ ટ્રીકો હશે એ પણ તમને લોકોને આપવાની છે. રેડી? તેથી વિડીયો છે એ અદ્ભુત અને અકલ્પનીય રીતે બનશે. તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપો, વિભાગ એ નું પણ સોલ્યુશન આપણી યુટ્યુબ ચેનલ ઉપર મુકાઈ ચૂકેલું છે, જેની લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અને આઈ બટનને ક્લિક કરવાથી મળી જશે. તો સમય વિતાવ્યા વગર શરૂ કરીએ વિભાગ બી નું સોલ્યુશન. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને પહેલા દાખલાની રકમ કંઈક આવી આપેલી છે કે સાબિત કરો કે, અહીં તમારા માટે દાખલાની રકમ છે એ એટલી છે આપેલી કે સાબિત કરો કે બે વર્ગમૂળ પાંચ એ અસમય સંખ્યા છે. હવે આ આટલી બધી બાબત શું બનાવેલી છે, આ તમારા માટે મસ્ત મજાનું એક ફોર્મેટ તૈયાર કરી દીધેલું છે. ફોર્મેટની અંદર તમારા લોકોએ ખાલી માત્ર ફોર્મેટ જ યાદ રાખવાનું છે. હવે ફોર્મેટની અંદર તમારી જેટલી ખાલી જગ્યાઓ દેખાય છે તે ખાલી જગ્યાઓ કેનાથી ભરી દેવાની છે. અહીંયા તમને વર્ગમૂળમાં કઈ સંખ્યા આપેલી છે, તો કે વર્ગમૂળ પાંચ છે. તો બધામાં પાંચ મૂકી દો એટલે તમારું લોકોનું કામ ત્યાં કમ્પ્લીટ થઈ જશે. બધામાં તમારે કેટલા મૂકી દેવાના? પાંચ, એટલે તમારું કામ કમ્પ્લીટ, દાખલો ખતમ થઈ જશે. ચાલો એટલે આપણે ધીમે ધીમે સમજતા જઈએ કઈ રીતેનું કામ છે. તો કે અહીં તમને લોકોને વર્ગમૂળ પાંચ માટેની ચર્ચા કરેલી છે. તો ચાલો, તો સૌપ્રથમ આપણને બે પ્લસ વર્ગમૂળ પાંચ અસમય સંખ્યા છે. ઘણા વિદ્યાર્થીઓ બે પ્લસ વર્ગમૂળ પાંચ સંપૂર્ણ સંખ્યાને ધારીને કામ કરતા હોય છે, પરંતુ આપણે લોકો થોડુંક કામ અલગથી લેવાનું છે. એ કામ એ છે કે જ્યારે તમને આવી રીતે સંયુક્ત સમય સંખ્યા પ્લસ અસમય સંખ્યા આના સરવાળા સ્વરૂપે તમને જ્યારે રકમમાં પૂછાયેલું હોય ત્યારે તમારે લોકોએ એક અગત્યતાનું કામ ત્યાં ધ્યાનમાં લેવાની જેવી બાબત એ છે કે તમારા માટે અહીંયા બે પ્લસ વર્ગમૂળ પાંચ છે, તો વર્ગમૂળમાં આપેલી સંખ્યા કઈ છે એને ધ્યાનમાં લઈ લેવાની. રેડી? અહીંયા તમને ધારો કે ત્રણ પ્લસ બે વર્ગમૂળ પાંચ છે, તો અહીંયા આપણે માત્ર ને માત્ર વર્ગમૂળ પાંચને ધ્યાનમાં લેશું. એ જ રીતે રકમ એકના છેદમાં વર્ગમૂળ બે હોય તો આપણે માત્ર ને માત્ર વર્ગમૂળ બે ને જ ધ્યાનમાં લેશું. રેડી? અને એના ઉપરથી કામ કરશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને વર્ગમૂળ પાંચને આપણે ધ્યાનમાં લેશું. તો ધારો કે વર્ગમૂળ પાંચ એટલે કે આની અંદર આપણે પાંચ લખ્યા, સમય સંખ્યા છે. સમય સંખ્યા હોય તો દરેક સમય સંખ્યા, સમય સંખ્યામાં કેવા પ્રકારની સંખ્યાનો સમાવેશ થાય? તો કે પી ના છેદમાં ક્યુ પ્રકારની સમય સંખ્યાનો સમાવેશ થાય. રેડી? તો પી ના છેદમાં ક્યુ પ્રકારની થાય તો આપણે અહીંયા સરળતા માટે આપણે એ અને બી લીધું છે. તો જુઓ, એના છેદમાં બી બરાબર કેટલા થઈ ગયા? વર્ગમૂળ પાંચ થઈ ગયો. હવે બી મૂલ્ય છે અહીંયા ભાગાકારમાં છે, આ સાઈડ જાય તો ગુણાકાર થશે, તો એ બરાબર વર્ગમૂળ પાંચ બી. રેડી? બંને બાજુ વર્ગ લેતા તો એનો વર્ગ કરો તો અહીંયા એનો સ્ક્વેર થઈ ગયો. વર્ગમૂળ પાંચનો વર્ગ કરશો તો અહીંયા તમને મળશે વિદ્યાર્થી મિત્રો પાંચ અને બી નો થઈ ગયો સ્ક્વેર.
અહીં પાંચ એ એ સ્ક્વેરનો અવિભાજ્ય અવયવ છે, તેમજ પાંચ એ એનો પણ અવયવ છે. હવે શું કરશું? તો કે ધારો કે એ બરાબર પાંચ સી ધારી લેશું. ખ્યાલ આવ્યો? અને બંને બાજુ શું લેતા? વર્ગ લેતા. તો એનો અહીંયા વર્ગ લેશું એટલે શું થઈ જશે? એનો સ્ક્વેર બરાબર પાંચ નો વર્ગ અને સી નો સ્ક્વેર. અહીંયા પાંચ નો વર્ગ પચીસ લખવાની જગ્યાએ તમે પાંચ નો વર્ગ લખજો, એટલે મતલબની અંદર પાંચ નો વર્ગ તમારા માટે પચીસ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે પચીસ ના સ્થાને તમારા લોકોએ પાંચ નો વર્ગ આ સ્વરૂપમાં જ રહેવા દેવાનું છે. આ ખાસ કરીને ધ્યાનમાં રહી. હવે શું કરશું? તો કે એ સ્ક્વેર બરાબર આપણે અહીંયા આવી જાઓ. એ સ્ક્વેર બરાબર અહીંયા શું છે? તો કે એ સ્ક્વેર બરાબર પાંચ બી નો સ્ક્વેર છે. એ આપણે કિંમત અહીંયા મૂકી દેશું કે પાંચ બી નો સ્ક્વેર બરાબર અહીંયા પાંચ નો વર્ગ અને સી નો સ્ક્વેર. તો અહીંયાથી પાંચ અને આ બે વખત છે એટલે એક વખત ઉડી જશે, તો બી સ્ક્વેર બરાબર પાંચ સી નો સ્ક્વેર અહીંયા તમને જવાબ મળે. તો કે અહીં પાંચ એ બી સ્ક્વેર નો અવિભાજ્ય અવયવ છે, તેમજ પાંચ એ બી નો પણ અવયવ છે. આમ અહીં પાંચ એ એ અને બી નો સામાન્ય અવયવ છે. આથી આપણી ધારણા કેવી છે? તો કે ખોટી છે. આપણી ધારણા ખોટી છે. આથી પાંચ વર્ગમૂળ પાંચ એ અસમય સંખ્યા છે. તો અસમય સંખ્યા છે એ સાબિત થઈ ગયું આપણા માટે અહીંથી. હવે વિદ્યાર્થી મિત્રો, આપણા માટે તો આપેલી સંખ્યા વર્ગમૂળ પાંચના જગ્યાએ બે પ્લસ વર્ગમૂળ પાંચ છે. તો આપણી ચોપડીની અંદર મસ્ત મજાની એક લીટી લખેલી છે. કઈ? તો કે આપણે જાણીએ છીએ કે સમય સંખ્યા અને અસમય સંખ્યાનો સરવાળો કે તફાવત અથવા તો સરવાળો કે બાદબાકી તમને હંમેશને માટે અસમય સંખ્યા જ મળે. આથી અહીંયા શું થઈ જાય? તો કે બે પ્લસ વર્ગમૂળ પાંચ એ તમારા માટે અસમય સંખ્યા મળે છે. બહુ આસાન વસ્તુ છે. એક જ વખત તમારે લોકોએ ફોર્મેટ કમ્પ્લીટ કરવાનું અને તમને કોઈ પણ પ્રકારનો દાખલો પૂછાય, વર્ગમૂળ બે માટે પૂછાય, વર્ગમૂળ ત્રણ માટે પૂછાય અથવા તો કોઈ સંયુક્ત સંખ્યા સાથે તમને પૂછાય તો પણ દાખલો તમારો આરામથી કમ્પ્લીટ કરી શકો. એટલે હર કોઈ દાખલાને તમારે લોકોએ મતલબમાં વાંચી અને તૈયાર કરવા ન પડે, તમારે આસાનીથી અહીંયા કામ થઈ જાય. અહીંયા તમને લોકોને વર્ગમૂળ ત્રણ માટે પૂછાય તો બધી ખાલી જગ્યાની અંદર તમારે લોકોએ ત્રણ લખવાના. વર્ગમૂળ પાંચ માટે પૂછાય તો બધી ખાલી જગ્યામાં પાંચ લખેલા તમને જોઈ જ શકો છો. રેડી? તો આ રીતેની વસ્તુ છે કે તમને લોકોને ફોર્મેટથી કામ થાય તો એકદમ સરળ થઈ જાય. અને તમને લોકોને સંયુક્ત સંબંધ આપેલો હોય, અહીંયા તમને સંબંધ આપેલો છે બે પ્લસ વર્ગમૂળ પાંચ, તો સૌપ્રથમ આપણે વર્ગમૂળ પાંચને લઈને સાબિતી મેળવી લીધી કે અસમય સંખ્યા છે. હવે આપણે જાણીએ છીએ કે શું જાણતા હતા? તો કે સમય સંખ્યા અને અસમય સંખ્યાનો સરવાળો કે બાદબાકી, બાદબાકીના સ્થાને તમે તફાવત પણ લખી શકો. રેડી? તો તફાવત હંમેશને માટે અસમય સંખ્યા જ મળે. આથી બે પ્લસ વર્ગમૂળ પાંચ એ કેવી સંખ્યા છે? અસમય સંખ્યા છે. તો એકદમ મસ્ત મજાનું આ રીતે તમારા લોકોએ ફોર્મેટ તૈયાર કરવાનું છે. એક જ વાર ફોર્મેટ તૈયાર કરો પછી તમને કોઈ પણ પ્રકારનો દાખલો પૂછાય તો તમે આસાનીથી અંદર કામ કરી શકો. એ પ્રકારની વસ્તુ તમારા માટે તૈયાર કરેલી છે, સૌથી બેસ્ટ. ચલો વિદ્યાર્થી મિત્રો, આગળના દાખલા તરફ આગળ વધીએ તો કે અહીં તમને લોકોને ચાલો એક મસ્ત મજાની માહિતી આપેલી છે વિદ્યાર્થી મિત્રો. નવનીત પ્રકાશન જે છે એની નવનીત મટીરિયલ છે, જે ત્રણ થી લઈને બાર ધોરણના તમામ વિદ્યાર્થીઓ માટે નવનીત મસ્ત મજાનું સોલ્યુશન તૈયાર કરે છે, જેની અંદર તમને લોકોને ઉદાહરણના દાખલા ગણેલા હોય છે, સ્વાધ્યાયના દાખલા ગણેલા હોય છે, જે એકદમ સરળ ભાષામાં હોય. સાથે સાથે તમારા લોકોના આ દાખલા કમ્પ્લીટ થઈ ગયા બાદ કૌશલ્ય ચકાસણી માટે અથવા તો દ્રઢીકરણ માટેના તમને લોકોને દાખલા પણ આપેલા હોય અને હેતુલક્ષી પ્રશ્નો તો તમને ભરી ભરીને આપેલા હોય, જેના કારણે તમારે લોકોએ બોર્ડની પરીક્ષાની અંદર કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ રહેતો નથી. રેડી? કારણ કે નોર્મલ બાબત ઉપર તમે લોકોએ અંદર કામ કરેલું હોય, પણ સોલ્યુશન આપણે લોકોએ કરવું પડે એનું માટે. તો જો તમે એ મટીરિયલ વસાવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો અહીં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. ચાલો ત્યારબાદ આપણે આગળ વધીએ તો સત્તર નંબરનો ક્વેશ્ચન આપણને લોકોને કંઈક આવો આપેલો છે કે બે હજાર ચારસો ને એકત્રીસ ને અવિભાજ્ય અવયવોના ગુણાકાર સ્વરૂપે દર્શાવો. અહીંયા તમારા લોકોને ચોપડીની અંદર જે આપણે પાઠ્યપુસ્તક આપવામાં આવેલું છે એ પાઠ્યપુસ્તકની અંદર સ્વાધ્યાય એક પોઈન્ટ એક ને એટલે કે નવી પાઠ્યપુસ્તક જે તમને આપેલી છે, નવી પાઠ્યપુસ્તક વાળા વિદ્યાર્થી મિત્રો માટે સ્વાધ્યાય એક પોઈન્ટ એક નો પ્રશ્ન નંબર એક તમને આપેલો છે. રેડી? એ આ પ્રકારનો પ્રશ્ન તમને આપેલો છે. અને જૂની પાઠ્યપુસ્તક ધરાવનારા વિદ્યાર્થીઓ માટે સ્વાધ્યાય એક પોઈન્ટ બે નો પ્રશ્ન નંબર એક આપેલો છે. રેડી? જેની અંદર આવા પ્રકારના દાખલાઓ તમને લોકોને આપેલા છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે લોકો કામ લેવાની શરૂઆત કરીએ તો કે એકવીસ અલા ચોવીસ એકત્રીસ માટેનું કામ છે, તો ચોવીસ એકત્રીસ. ચાલો જ્યારે પણ તમે લોકો અવિભાજ્ય અવયવની રીતે અહીંયા ગુણાકાર સ્વરૂપે લખવા માંગતા હોય ને ત્યારે તમને લોકોને ચાવીનું નોલેજ હોવું જરૂરી છે. રેડી? અને જેના માટે તમારે ચાવીનું નોલેજ મેળવવા માંગતા હોય તો વિદ્યાર્થી મિત્રો આપણી જ ચેનલ ઉપર ચેપ્ટર નંબર એક એટલે કે વાસ્તવિક સંખ્યાના સંપૂર્ણ ચોપડીનું સોલ્યુશન, સાથે સાથે હેતુલક્ષી પ્રશ્ન અને થિયરીનું સોલ્યુશન, મતલબ થિયરી કમ્પ્લીટલી જે આપણી ચેનલ ઉપર ઓલરેડી મુકાઈ ચૂકેલું છે. હજી સુધી જોયું ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, ત્યાં પણ વિઝિટ કરજો, તે વિડીયો તમને ચોક્કસથી ગમશે. રેડી? અને તમને આમાં રહેલી જે ત્રુટીઓ છે, ખામીઓ છે એ તમારી દૂર થશે. ચાલો વિદ્યાર્થી મિત્રો તો ચાવીની અંદર જોઈએ અહીંયા તો કે ચોવીસ એકત્રીસ તમને આપેલા છે, એકમનો અંક તમને એક આપેલો છે. તો કે બે ની ચાવી લગાવવાની કોશિશ કરીએ તો કે બે ની ચાવી શું કહે છે? બે ની ચાવી એવું કહે છે કે જે સંખ્યાનો એકમનો અંક બે ચાર છ આઠ આપેલો હોય તો જ બે વડે નિશેષ ભાંગી શકાય. તો અહીં તો એક આપેલો છે એટલે બે ની ચાવી કામ કરશે નહીં. હવે વાત આવી ત્રણની ચાવીની. તો ત્રણની ચાવી માટે વિદ્યાર્થી મિત્રો આપણે શું કરશું તો કે બે પ્લસ ચાર પ્લસ ત્રણ પ્લસ એક, આ રીતે. કેમ આ રીતે? તો કે ત્રણની ચાવી કંઈક આવું કહે છે, આપેલી સંખ્યાના અંકોનો સરવાળો જો ત્રણનો ગુણિત હોય, રેડી, તો ત્રણ વડે નિશેષ ભાંગી શકાય. તો અહીંયા જોઈએ, અહીંયા સરવાળો થઈ ગયો છ, છ ને ત્રણ કેટલા નવ, નવ ને એક કેટલા થઈ ગયા દસ, આનો ટોટલ દસ આવ્યો. તો આ ત્રણનો ગુણિત નથી, ત્રણનો ગુણિત નથી.
આથી ત્રણ વડે નિશેષ ભાંગી શકાશે નહીં. પાંચ વડે નિશેષ ના ભાંગી શકાય. કેમ? તો કે જે સંખ્યાનો એકમનો અંક ઝીરો અને પાંચ હોય તો જ એને તમે પાંચ વડે નિશેષ ભાંગી શકો. તો આ સંખ્યાને આપણે પાંચ વડે નિશેષ ભાંગી શકશું નહીં. ચાલો, તો હવે આપણા માટે ઓપ્શન રહેશે સાત નો એક ઓપ્શન રહે અને પછીની અવિભાજ્ય સંખ્યા સ્ટાર્ટ થઈ જાય એટલે કે અગિયાર નો ઓપ્શન રહે. તો આપણે ડાયરેક્ટલી અગિયાર માટે કામ કરીએ અત્યારે. તો તો અહીંયા તમને લોકોને ચોવીસ એકત્રીસ આપેલા છે. તો અગિયારની ચાવી એવું કહે છે કે આપેલી સંખ્યા જે છે એના એકી સ્થાને રહેલા અંકો એટલે કોણ કોણ છે? બે અને ત્રણ. આનો સરવાળો કેટલો આવ્યો? તો કે વિદ્યાર્થી મિત્રો એનો સરવાળો પાંચ આવ્યો. અને બેકી સ્થાને રહેલા અંકો કોણ કોણ? તો કે ચાર અને એક. આનો સરવાળો કેટલો આવ્યો? તો કે વિદ્યાર્થી મિત્રો આનો સરવાળો તમને પાંચ મળે છે. રેડી? તો જો એકી સ્થાને રહેલા અંકો અને બેકી સ્થાને રહેલા અંકોનો સરવાળો જો સમાન હોય તો એને અગિયાર વડે નિશેષ તમે ભાંગી શકો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા અગિયાર વડે આપણે એને નિશેષ ભાંગીએ. ચાલો, અગિયાર એકા અગિયાર, અગિયાર દુ કેટલા થઈ ગયા? તો કે બાવીસ. બે વધ્યા ત્રણ ઉતાર્યા, અગિયાર દુ કેટલા થઈ ગયા? બાવીસ. એક વધ્યો એક ઉતાર્યો, અગિયાર એકા અગિયાર. તો આ રીતેનો ભાગ થઈ ગયો. હવે અગિયારની ચાવી પાછી ચેક કરી લેવાની. બે બે એક, તો એકી સ્થાને રહેલા અંકો, તો અહીંયા સરવાળો કેટલો આવ્યો? ત્રણ. અને અહીંયા કેટલા આપેલા છે? બે. તો હવે સમાન નથી આવતો એટલે અગિયાર વડે ભાગ ચાલશે નહીં. તો હવે એની પછીની અવિભાજ્ય સંખ્યા કઈ છે એના ઉપર ધ્યાન આપવાનું. તો એની અગિયાર પછીની અવિભાજ્ય સંખ્યા તમારા માટે છે હવે તો કે તેર. તો હવે તેર વડે ભાગ ચલાવી જોવાનો. રેડી? તો તેર વડે આપણે લોકો વિદ્યાર્થી મિત્રો ભાગ ચલાવીએ તો એનો અહીંયા જવાબ કેટલો આવે એ ચેક કરી લઈએ. ચાલો, તો અહીં આપણે તેર વડે ભાગ ચલાવીશું. ચાલો, તેર એકા તેર, તેર દુ કેટલા થઈ ગયા? છવ્વીસ. તો અહીંયા તેર એકા ને તેરે ભાગ ચલાવ્યો. તો અહીંયા બાવીસ માંથી મતલબ આ તેર વડે આ રીતે ભાગ ચલાવી લ્યો એટલે તમને ખ્યાલ આવે. તેર એકા તેર થઈ ગયો. ચાલો, અહીંયા કેટલા થઈ ગયા? તો કે બાર. અહીંયા કેટલા આવ્યા? એક. બાર માંથી ત્રણ જાય તો કેટલા વધશે તમારા માટે વિદ્યાર્થી મિત્રો? નવ અને એક થઈ ગયો. તેર સત્તા કેટલા થઈ ગયા? એકાણું. તો આ તમારું કામ થઈ ગયું. અહીંયા ઝીરો ઝીરો થઈ ગયો. તો અહીં કેટલા મળ્યા? સત્તર. તો અહીંયા સત્તર આવશે. સત્તર કેવી સંખ્યા છે? અવિભાજ્ય. એટલે સત્તર એકા કેટલા થઈ ગયા? સત્તર. આ પ્રકારનો દાખલો તમને લોકોને મસ્ત મજાનો ચોપડીની અંદર પણ આપેલો છે, જેમાં તમને મળતી સંખ્યા ચાવી વડે કામ થતું નથી. રેડી? તો આને આપણે લોકો લખીએ ચોવીસ એકત્રીસ અવિભાજ્ય અવયવો, તો કે અવયવો છે એને ગુણાકાર સ્વરૂપે દર્શાવવાના. તો અગિયાર ગુણ્યા તેર ગુણ્યા કેટલા થઈ ગયા અહીંયા વિદ્યાર્થી મિત્રો? સત્તર. એકદમ દાખલો મસ્ત રીતે આ રીતે આપેલો છે. આ જ રીતેનો દાખલો તમને ચોપડીની અંદર ચુમ્મોતેર ઓગણત્રીસ આપેલો છે. રેડી? જે મેં તમને કીધો તો પ્રશ્ન નંબર એક, એનો તમને લોકોને પાંચમા નંબર ઉપરનો દાખલો તમને આ રીતેનો આપેલો છે. ખાસ અગત્યનો દાખલો છે, ધ્યાનમાં લઈને કામ કરજો. એને રિલેટેડ જ આ દાખલો હતો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો આગળ વધીએ. આ દાખલાની અંદર તમને સંપૂર્ણ રીતે ખ્યાલ આવી ગયો હશે.
ચલો, અહીંયા તમને માટે ફરી એક મસ્ત મજાની માહિતી તમારા માટે છે. તો કે માહિતી એવી છે કે જે તમને લોકોને સ્વાધ્યાયન પોથી આવે છે, એ સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન જો વિદ્યાર્થી મિત્રો મેળવવા માંગતા હોય, બુક સ્વરૂપે છે, જેના બધા જ ભાગના તમામ વિષયનું સોલ્યુશન તમે મેળવવા માંગતા હોય તો અહીં આપેલો જે નંબર તમને દેખાય છે એ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે સોલ્યુશન માટેની ઇન્ક્વાયરી કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, જે ન્યૂ સ્વ અધ્યયન પોથી, અત્યારની જે તમારી લેટેસ્ટ સ્વ અધ્યયન પોથી જેનું આપણે સોલ્યુશન કરાવીએ છીએ, એ સોલ્યુશન માટેની બુક તમારે લોકોએ બુક સ્વરૂપે, હાર્ડ કોપી સ્વરૂપે તમારે જોતી હોય તો અહીં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે એની ઇન્ક્વાયરી કરી શકો છો. ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળનો દાખલો તમને કંઈક આવો આપેલો છે કે સિત્તેર અને એકસો પાંચનો અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિથી ગુસ્સા શોધો. તો સિત્તેર અને એકસો પાંચ, તો વિદ્યાર્થી મિત્રો જે આપણે આગળ કામ કર્યું ને એ જ પ્રમાણેનું અહીંયા કામ થશે. અહીંયા આપણે સૌ પ્રથમ છે ને સિત્તેરના ભાગલા પાડી જોઈએ. તો સિત્તેરના ભાગની અંદર અહીંયા કેવું થઈ ગયું? તો કે સિત્તેરના ભાગ પાડો. ચાલો, બે વડે ભાગ ચાલશે. ચાવીની આગળ ચર્ચા કરી એટલે તમને ખબર જ હશે. એટલે બે વડે ભાગ ચલાવશો એટલે કેટલા થઈ જશે? પાંત્રીસ દુ સિત્તેર થઈ ગયા. ચાલો, ત્રણ વડે ભાગ નહીં ચાલે, પાંચ વડે ભાગ ચલાવશું. પાંચ સત્તા પાંત્રીસ, સાત એકા કેટલા થઈ ગયા? સાત. તો આ સિત્તેરના અવિભાજ્ય અવયવની રીતે ગુણાકાર સ્વરૂપે આપણે લખી નાખીએ. બે ગુણ્યા પાંચ ગુણ્યા કેટલા થઈ ગયા? સાત. ચલો, અહીંયા કેટલા આવ્યા? એકસો ને પાંચ. એકસો પાંચ ના આપણે વિદ્યાર્થી મિત્રો ભાગ કરીએ તો એકસો પાંચ માટે જુઓ તો કે અહીંયા તમને લોકોને પાંચ અને એકનો સરવાળો ત્રણ થાય, એટલે પાંચ અને એકનો સરવાળો છ થાય. આથી છ છે એ ત્રણનો ગુણિત છે એટલે ત્રણ વડે ભાગ ચાલશે. તો અહીંયા ત્રણ વડે ભાગ ચાલશે, ત્રણ તેરીને કેટલા થઈ ગયા? નવ. અને પછી આગળની ક્રિયા કરીએ તો કે આગળની ક્રિયાની અંદર નવ ને એક પંદર થઈ ગયા, તો કે પાંચ તેરી પંદર. ચાલો, પાછો આનો ભાગ પાંચ વડે ચલાવીએ એટલે કેટલા આવ્યા? સાત અને સાત એકા સાત. તો અહીંયા એકસો પાંચ ના આપણે ભાગ લખી નાખીએ તો અહીંયા આવશે ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણને લોકોને મેળવવાનું કીધું છે ગુસ્સા. આ જ રીતે આપણને લોકોને અહીંયા લસ્સા મેળવવાનું પણ કહી શકે. રેડી? એટલે ખાસ કરીને ધ્યાન રાખવાનું. તો આની અંદર ગુસ્સા મેળવવાનું કીધું છે તો અહીંયા શું થઈ જશે? તો કે ગુસ્સા પંચોતેર અલ્પવિરામ એકસો પાંચ બરાબર. તો કે બંનેમાં હોય, બંનેમાં હોય જે અવયવ તમને પાડેલા છે, જે સંખ્યા છે એના અવયવો છે, તો બંનેમાં હોવા જોઈએ, એટલે સામાન્ય અવયવ હોવા જોઈએ. તો તેમાં સૌથી નાની ઘાત વાળું, એટલે અહીંયા કોઈ નાની ઘાત વાળું નથી એટલે પાંચ આવ્યા. બીજું બંનેમાં હોય તેમાં સૌથી નાની ઘાત વાળા એટલે કોણ આવશે? સાત. તો કે અહીંયા સાત પંચાને કેટલા થઈ ગયા? પાંત્રીસ. આ પાંત્રીસ તમારો લોકોનો ગુસ્સા તમને મળી ગયો. આ રીતેની સંખ્યા તમને આપેલી જ છે ઘણી બધી. રેડી? જેની અંદર તમારા લોકોએ આ રીતે ગુસ્સા તમારે શોધવાનો હોય. રેડી? તો અહીંયા તમને લોકોને જે દાખલો આપેલો હતો સિત્તેર અને એકસો પાંચનો અવિભાજ્ય અવયવીકરણની પદ્ધતિથી ગુસ્સા શોધવાનો, જેના આને તમને સંપૂર્ણ બે માર્ક્સ મળી શકે. રેડી? અને ગુસ્સા માટેનું ખાસ કરીને કમ્પ્લીટ કરવું. રેડી? ચાલો, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને એટલી માહિતી હતી.
તો વિદ્યાર્થી મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને ચોક્કસથી લાઇક કરી દો, તમારા મિત્ર સાથે આ વિડીયોને ચોક્કસથી શેર કરો અને ચેનલ ઉપર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી તમને અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને વિદ્યાર્થી મિત્રો, સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આપણી આ ચેનલ ઉપર તો ચોક્કસથી કરવામાં આવશે. Thank you.